તો gujarati મુવી જોવા માટેના શોખીનો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. વધુ એક મૂવી આવી રહી છે, gujarati મુવી. gujarati મુવી આવનાર તહેવારમાં ધૂમ મચાવશે. આજે અમદાવાદની સિટી પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે ફરી એકવાર ફિલ્મના સ્ટારકાસ્ટે ફિલ્મના ગીત પાટણથી પટોળા ગીત લોન્ચ કર્યું હતું. આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટર અખિલ કોટકે કરી છે, જેનો produce Madhu Entertainment and Media Private Limited કરી છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવશે. આ ફિલ્મ 12 સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે.
આજે મૂવી માટે વાત કરું તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે day by day Gujarati film દરેક એક નવી વાર્તા સાથે આવી રહ્યું છે. તો આ ફિલ્મમાં એક ખૂબ સંવેદનશીલ ફિલ્મ છે, પારિવારિક ફિલ્મ છે. તમારા નજીકના સિનેમાઘરોમાં 12 સપ્ટેમ્બરે તમે બધા તમારા પરિવાર સાથે મજા માણી શકો છો. મેઇન સ્ટાર કાસ્ટમાં છે ટીકુભાઈ તલસાણિયા અને સુપ્રિયાબેન પાઠક છે. ખાસ આ મૂવીનું જે સોંગ છે, આજે આપણે બધા જે ભેગા થયા છે પાટણથી પટોળા, આપણે સૌ જાણીએ છીએ કે ઓરિજિનલ જે પાટણથી પટોળા સોંગ હતું, પછી આજની ઝેનઝી નવી જનરેશન છે એ લોકો કદાચ એનાથી કનેક્ટેડ નથી. તો પાટણથી પટોળા, પટોળા જે આપણું આર્ટ, કલ્ચર, હેરિટેજ કે જેને પ્રિઝર્વ કરવાની જરૂર છે, તો એને એક નવા ફોર્મમાં, નવા સોંગમાં, અઘોરી મ્યુઝિક સાથે ખૂબ સરસ એક ડાન્સિંગ ટ્રેક જેવું મ્યુઝિક લઈને આવી રહ્યા છે.
જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી gujarati ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી.
સ્ટોરીમાં ઘણું બધું નવું છે gujarati ઓડિયન્સ માટે થઈને. ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજે, there is no bar of age, તમે કોઈ પણ એજે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એકવાર. તો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે any time you can restart your life from anywhere. તો એના માટે આપણો જે હજી સોસાયટી છે એને એટલું બધું એક્સેપ્ટન્સ નથી, તો એના માટે થઈને એક નવો ટોપિક છે.